નવા વર્ષની આજથી શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે આપણે જાણીએ નવા વર્ષનું રાશિ ભવિષ્ય. રાશિફળ જાણવાથી ઘણા લોકોને વિવિધ રીતે ફાયદો થઈ શકે છે. ભલે એ સંપૂર્ણ ભવિષ્યની ખાતરી ન આપે, પણ માર્ગદર્શન અને દિશા જરૂર આપે છે. તો ચાલો આજે જાણીએ કે કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોને કયા થશે લાભ અને કઈ બાબતોનું રાખવું પડશે ધ્યાન. જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તस्य તથૈવૈતિ દોરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, વાત કરવી છે મારે આજે સિંહ, કન્યા અને તુલા રાશિનું કેવું રહેશે નવ વર્ષ. કર્ક, સિંહ અને કન્યા. તો કર્ક રાશિ માટે કર્ક રાશિ માટે આ વર્ષ કેવું રહેશે? તો કર્ક રાશિને કઈ વાતનું ધ્યાન રાખવાનું? એક તો પહેલા પોઈન્ટમાં જ કહી દઉં, ધન હાનિથી સાવધાની રાખવાની છે કર્ક રાશિના જાતકોને. કર્ક રાશિ કર્ક, જેના બે અક્ષર ડ અને હ અક્ષર. કર્ક રાશિ વાળા આમ જોવા જાય તો બુદ્ધિજીવી માણસો છે, બુદ્ધિથી કામ કરવાવાળા વ્યક્તિ છે, કોઈનાથી હારે નહીં. પણ ઘણી વખત સમય સારો ન હોય એટલે સમયને માન આપવું પડે. તો કર્ક રાશિ માટે એવું કહેવાય છે કે નવા વર્ષની અંદર ધન હાનિથી સાવધાની, એટલે કે તમારા રાશિથી નવમે શનિ છે, બારમે ગુરુ છે અને આઠમે રાહુ છે. એવું કહેવાય કે એક સાથે એક નહીં પણ ત્રણ ત્રણ ગ્રહો તમને હેરાન કરી રહ્યા છે અથવા કરવાના છે. કેમ કે સમય તમારો આજે હવે આવશે ને એ સમયમાં સ્ટ્રગલ વધારે કરવાની રહેશે, મહેનત બહુ માંગશે, પણ એ આગળ જતાં ફાયદો પણ એટલી જ આપશે. પણ કર્ક રાશિના જાતકોએ અત્યારે હાલ શું ધ્યાન રાખવું? તો પહેલું તો કે ધન હાનિથી સાવધાની. કેમ કે તમારી રાશિથી નવમે શનિ ચાલે છે, નવમું એટલે ભાગ્યસ્થાન, ભાગ્યનો સાથ તમને નહીં મળે. પહેલો તો મતલબ એવા કોઈ કામ તમારે ન કરવા કે જે નસીબ ઉપર ચાલતું હોય. જેમ કે અમુક આપણે કહીએ કે લોટરી લાગવી, શેર બજાર હોય, જુગાર હોય, આ બધી વસ્તુમાં નસીબથી બધું ચાલતું હોય, પણ નસીબ સાથ નહીં આપે, તમારી મહેનત કરવી પડશે. કેમ કે અહીંયા નસીબ ઉપર જો તમે ચાલવા માંગતા હોવ તો અહીંયા નવમે શનિ છે, જેથી ભાગ્યનો સાથ તમને ન મળે.
એટલે તમારે ભાગ્ય કરતાં મહેનત ઉપર ધ્યાન આપવું પડશે, પહેલો પોઈન્ટ. બીજા નંબરની વસ્તુ, જ્યારે સમય ખરાબ હોય, બારમે ગુરુ ચાલે છે અત્યારે હાલ જૂન ટાઈમ સુધી, મતલબ જૂન મહિના સુધી બારમે ગુરુ છે ને પછી પહેલે ગુરુ થશે. બારમે ગુરુ હોય તો જ્યોતિષ એવું કહે છે કે બારમે ગુરુ એટલે ધનનો વ્યય થવો. તો આ સમયગાળામાં પૈસા તમારા બહુ ખર્ચાય, પૈસાનો વ્યય થાય, કોઈ તમારા ધનને તમારી એક વખત લઈ ગયા પછી પાછા જ ના આવે. બારમે ગુરુ કોર્ટ કચેરી મારામારી વ્યવસ્થા મારામારી જેવી વસ્તુઓમાં પણ ન પડવું, કોઈની સાથે ઝઘડા ન કરવા, પતિ પત્નીમાં અણબનાવ ના થાય એનું ધ્યાન રાખવું. કેમ કે બારમે ગુરુ એટલે બારમું સ્થાનને વ્યય સ્થાન કહેવામાં કહેવામાં આવે છે, કોર્ટ કચેરીનું સ્થાન કહેવામાં આવે છે, પતિ પત્નીના રિલેશનનું સ્થાન કહેવામાં આવે છે. તો બારમે ગુરુ થાય તો આ બધી વસ્તુ જૂન મહિના સુધી તમને આ બધા ઇસ્યુ જોવા મળે. પછી ગુરુ બદલા છે, મતલબ તમારા આ વર્ષની અંદર ભેગું કરેલું વેડફાઈ ના જાય, તમને કોઈ તમારી સાથે ફ્રોડ ના કરી જાય. મતલબ જે કંઈ તમે કમાયેલા હોય અત્યાર સુધી એનું સમયસર અને પ્રોપર રોકાણ ક્યાં કરવું ને એ સમજી વિચારીને કરજો. અને તમારી ગોપનીય વાતો તમે જે પ્લાનિંગ કરતા હોય, કેમ કે કર્ક રાશિના વ્યક્તિઓ બુદ્ધિશાળી બહુ હોય, પણ તમારી ગોપનીય જે પ્લાનિંગ હોય, વાતો હોય કે જે કંઈ ધન હોય એ કોઈને ચર્ચા ન કરતા. તમે શું કરવા માંગો છો એ કોઈને ન કહેવું, નહીં તો કામ તમારું બગડી જશે. કોઈ વ્યક્તિને મદદ કરવાની ભાવના ઓછી રાખવી, કેમ કે અહીં સમય તમારો ખરાબ છે. તમે બીજાની મદદ કરવામાં તમારી તમારી શાંતિ ખોરવાય નહીં. તમે કોકની મદદ કરવામાં છેલ્લે તમને તકલીફ પડશે, તમે આપેલું ધન લેવામાં તમને તકલીફ પડશે, તમારું પછી તમારે બીજાની જોડે પાછું માગવું પડશે. તો બને ત્યાં સુધી તમારા ધનને કઈ રીતે રાખવું એ તમારે પ્લાનિંગ કરવો પડશે. સમય સારો ન હોય એટલે બહુ બીજા કરતાં પોતાની મહેનત ઉપર જ વિશ્વાસ રાખવો. ભેગું કરેલું કોઈ લઈ ના જાય, કોઈ છેતરી ના જાય, કોઈ તમને ખોટી સ્કીમ, કોઈ કોઈ એવા સપના બતાવીને તમારી જોડે ધન ધન છીનવી ના લે. કોઈની વાતોમાં ન આવવું. આવકમાં થોડી મુશ્કેલી તમને પડશે. પડવા વાગવાથી થોડું સાવધાની રાખવાની છે. વ્હીકલ ચલાવતા હોય તો પણ સાવધાની રાખવાની છે. ખાવા પીવા બાબતનું પણ ધ્યાન રાખવાનું. પરિવારમાં થોડું અણબનાવ થાય તો મોટું મન તમારે રાખવાનું. દાંપત્ય જીવન એકંદરે સુખમય રહે. પતિ પત્નીનું સુખ સારું મળે. જાન્યુઆરીથી ફેબ્રુઆરી મહિનામાં જોવા જાય તો આખા વર્ષની અંદર એમાં જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનામાં આવકનો સ્ત્રોત તમને ત્યાં જોવા મળશે. જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં તમને આર્થિક લાભ, આવકનો સ્ત્રોત થોડો વધશે, એટલે એ દરમિયાન જે કંઈ કરવું હોય એ કરી શકાય. જમીન મકાનમાં રોકાણ બને ત્યાં સુધી ન કરવું અને કરવું હોય તો જે સગા સંબંધી અથવા કોઈ વ્યક્તિ પરિચિત હોય એને માધ્યમ રાખીને આગળ કામ કરવું. મિત્રોથી અણબનાવ ના થાય એનું પણ ધ્યાન રાખવાનું. નોકરી વ્યવસાયમાં મુશ્કેલી થોડી આવશે.
જીવન સાથીનો સાથ સહકાર મળશે. જે લોકોના મેરેજને લાઈફને લઈને અથવા લગ્ન નથી થયા તો એ લોકોના જીવન સાથીની પ્રાપ્તિ થઈ શકશે. પત્નીનો પ્રેમ મળશે. કોર્ટ કચેરીમાં તમારે ન પડવું. જૂના કેસો ચાલતા હોય તો જૂના કેસો પણ સમય માગશે. સંતાન સુખ સારું મળે. વિદ્યાર્થી અભ્યાસની વાત કરીએ તો વિદ્યાર્થીઓને એવું કહેવાય છે કે અભ્યાસ સારો રહે. મહિલાઓ માટે પણ એવું કહેવાય છે કે પતિ પત્ની પતિ પત્નીના પ્રેમમાં વૃદ્ધિ થાય, પતિનો સહકાર મળે. બહેનોએ ખાસ કરીને કર્ક રાશિના બહેનોએ આરોગ્યનું ધ્યાન રાખવાનું. નોકરી વ્યવસાયના થોડા રસ્તા એવું કહેવાય છે કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં સારી પરિવર્તન થાય અથવા નોકરી મળી શકે અથવા ત્યાં તમને થોડોક લાભ જોવા મળે. કર્ક રાશિના વ્યક્તિઓ શું કરવું? બને ત્યાં સુધી ચાર બુધવાર જોગણીમાના મંદિરે જઈ અને ઓમ રાહવે નમઃ, ઓમ રાહવે નમઃ એની તમારે ચાર માલા કરવાની છે. એક બુધવારના દિવસે ચાર માલા, ચાર બુધવાર કરવાના છે અને ત્યાં માતાજીને ધૂપ દીપ અર્પણ કરજો. શનિવારના દિવસે તેલ હનુમાનજી મહારાજને અર્પણ કરજો અને બેસ્ટ શક્ય હોય તો ગુરુનું રત્ન ધારણ કરજો. સિંહ રાશિની વાત કરીએ હવે. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ રાશિ. સિંહ રાશિ માટે એવું કહેવાય છે કે સિંહ રાશિવાળા ઓલરેડી શનિની પનોતીમાં છે. સિંહ રાશિને આ ત્રણ ગ્રહો, કેમ કે નવ ગ્રહોની અંદર સૌથી વધારે આખા વર્ષ દરમિયાન જો અસર કરતા હોય તો ત્રણ ગ્રહો કરે છે, રાહુ, શનિ અને ગુરુ. કેમ કે એ સૌથી વધારે એક રાશિમાં રહેતા હોય છે. તો સિંહ રાશિ માટે એવું કહેવાય છે કે અગિયારમે ગુરુ છે. અત્યારે હાલ અગિયારમે ગુરુ છે જૂન મહિના સુધી, પછી બારમે ગુરુ થશે. પાંચમે રાહુ, સાતમે રાહુ છે, તો સાતમે રાહુ હોય તો શું થાય? અને આઠમે શનિ છે. તો સિંહ રાશિના જાતકોને એવું કહેવાય છે કે જેની રાશિ સિંહ છે, મ અને ટ અક્ષર, તો સિંહ રાશિ માટે કઈ વાતનું ધ્યાન રાખવાનું અને કઈ વસ્તુથી તમને લાભ થશે તો એ એની ચર્ચા કરીએ. એવું કહેવાય છે કે સિંહ રાશિ માટે અગિયારમે ગુરુ ચાલે છે. અગિયારમું સ્થાન એટલે આવકનું કહેવાય. તો તમારી આવકમાં વધારો ચોક્કસ જોવા મળશે, આવકમાં વધશે, પ્રમોશન મળશે, પણ ક્યાં સુધી? જૂન મહિના સુધી તમારો સમય સારો છે. જૂન મહિના સુધી દેવગુરુ બૃહસ્પતિ તમારી રાશિથી અગિયારમે છે, તો દેવગુરુ બૃહસ્પતિ જૂન મહિના સુધી જૂન મહિના સુધી તમને લાભ આપી શકે. પછી ગુરુ બદલાશે, એટલે જૂન મહિના પછી સિંહ રાશિને વધારે કષ્ટ જોવા મળશે. પણ જૂન મહિના દરમિયાન પહેલાં આવકનો વધારો થાય, જૂન મહિના સુધી તમને માન પ્રતિષ્ઠા ઇજ્જત આબરૂ બધી બાબતે તમને લાભ થાય, પણ જૂન મહિના બાદ તમારો કેમ કે જૂન મહિના બાદ બૃહસ્પતિ પણ રાશિ પરિવર્તન કરશે, એટલે ત્યારે તકલીફ આપશે. સાથે સાથે બીજી મહત્વનું ધ્યાન કયું રાખવાનું છે, જો કે આર્થિક લાભ તો મેં કહ્યું તે પ્રમાણે શરૂઆતના છ મહિનામાં તો બૃહસ્પતિ તમને આર્થિક લાભ આપશે, પણ હવે આર્થિક લાભ સિવાય બીજી મારે વાત કરવી છે જેમાં દાંપત્ય જીવનમાં સાતમે રાહુ છે. તો અહીંયા સાતમે રાહુ જેની કુંડલીમાં હોય તો એ લોકોને આર્થિક લાભ તો ગુરુ આપશે, પણ પત્ની સ્થાનમાં રાહુ આવે છે તો સાતમું સ્થાન જેને દાંપત્ય જીવન કહેવામાં આવે છે, પતિ પત્નીની ભાગીદારી અને કોઈ વ્યવસાય કરતા હોય તો એની ભાગીદારી. તો સાતમે રાહુ આવે એટલે સાતમું સ્થાનથી તમને વિવાદ થાય, એટલે પતિ પત્ની વચ્ચે વિવાદ ઉત્પન્ન કરે, એટલે અણબનાવ થવાનું ચાલુ થાય. અથવા ભાગીદારીમાં તમે કામ કરતા હોય તો એની વચ્ચે અણબનાવ ચાલુ થાય. એટલે સાતમે રાહુ આ વર્ષ દરમિયાન તમારા રહેવાનો છે, તો પત્ની અને વ્યવસાયમાં ભાગીદારી કરતા હોય તો ત્યાં થોડી સાવધાની રાખવી, મન મોટું રાખવું અને કોઈપણ વસ્તુમાં ગુસ્સો બહુ વધારે કરીને કામ બગડી ના જાય એનું ધ્યાન રાખવાનું સિંહ રાશિને. કેમ કે એક બાજુ શનિ મહારાજ પનોતી, સાતમે રાહુ, બે ગ્રહો તો ઓલરેડી તમારા ખરાબ છે. ખાલી દેવગુરુ બૃહસ્પતિ તમને છ મહિના સુધી ધન લાભ આપશે, આર્થિક લાભ, પણ પછી એ પણ પરિવર્તન થશે. તો તમારે એક તો ધ્યાન રાખવાનું દાંપત્ય જીવનનું. હવે જે લોકોની સગાઈ થઈ ગઈ છે સમજો અને લગ્ન આ વર્ષમાં થવાના છે, તો એ લોકોએ ધ્યાન રાખવાનું, કેમ કે ઘણી વખત નાની નાની વાતમાં એક મોટો એક ઇસ્યુ બની જાય છે અને એ વિવાદ મોટો થઈ જાય અને સગાઈ થઈ હોય ને છેલ્લે લગ્ન પહેલાં થોડો ટાઈમ બાકી હોય તૂટી પણ જતું હોય. તો સિંહ રાશિવાળા વ્યક્તિએ એક વાતનું ધ્યાન રાખવાનું, કોઈની ચડામણીમાં ના આવવું. તમારા બંને વચ્ચે સગાઈ થઈ હોય ને નાની નાની વાતો હોય તો બીજાની વાતો સાંભળવી નહીં, એકબીજાની વ્યક્તિને મળી અને ચર્ચા કરી આગળ ચાલવું, નહીં તો તમારા લગ્ન થતાં થતાં તો ત્યાં સગાઈ થઈ જશે, લગ્ન થતાં થતાં તો તકલીફ ઊભી કરશે, એટલે થોડું ધ્યાન રાખવાનું. સિંહ રાશિવાળા આમ સ્વભાવે બહુ સારા હોય છે, પ્રેમાળ હોય છે, લોકોની મદદ કરનાર વ્યક્તિ હોય છે, પણ ગુસ્સાવાળા પણ હોય છે, એટલે એ લોકો વધારે પડતો ગુસ્સો કરતા હોય છે, ગુસ્સાથી કામ હંમેશા બગડી જતું હોય છે, એટલે આ ધ્યાન રાખવું. સાથે સાથે આઠમે શનિ છે, એટલે આઠમે શનિ હોય તો પડવા વાગવામાં, એક્સિડન્ટ, અકસ્માત વગેરે બાબતોમાં પણ તમારે ધ્યાન રાખવાનું છે. અકસ્માતથી બચવું તમારે અને સામેવાળાને, બીજાને ન ભટકારવું, નહીં તો એને કંઈક થશે તો ધનહાનિ તમારે પણ આવશે. જૂન સુધીનો સમય સિંહ રાશિવાળા વ્યક્તિને જૂન સુધીનો સમય બૃહસ્પતિના કારણથી શુભ રહેશે અને ત્યાર પછી જ્યારે ગુરુ બદલાય છે, બારમે ગુરુ જશે, એટલે તમને જે ધન આવ્યું છે એ ધનનું વ્યય ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. શેર બજારથી પણ સાવધાની રાખવી, વેપારમાં મોટા સોદાથી થોડું બચવું. સિંહ રાશિ માટે ફાય સારી વસ્તુ એ છે કે આર્થિક લાભ બૃહસ્પતિ આપશે, સાથે સાથે ધાર્મિક કાર્યોમાં તમારી પ્રગતિ થશે, માંગલિક કાર્ય થઈ શકે, નોકરી વ્યવસાયની તકો મળશે, જમીન મકાનને લઈને એકંદરે જૂન સુધીમાં જે કંઈ તમારે ખરીદી કરવી હોય કરી શકાય. જીવનસાથીનો સાથ તમને અહીંયા જૂન મહિના સુધી જીવનસાથીનો સારો સાથ તમને પ્રાપ્ત થઈ શકે. કોર્ટ કચેરીમાં પ્રયત્નો કરવા, તમારે પ્રયત્નો કરેલા હોય એ સફળ પણ બની શકે. વિદ્યાર્થીઓ માટે પણ એવું કહેવાય છે કે સિંહ રાશિના વિદ્યાર્થીઓને હરવા ફરવાના સારા યોગ બનશે. મિત્રો સાથે વિવાદ ન કરવા. મહિલાઓએ પણ કોઈની છેતરામણી કે કોઈની વાતોમાં ન આવવું. દાંપત્ય જીવનમાં જૂન મહિના બાદ અણબનાવ ના થાય એનું ધ્યાન રાખવાનું. ઉપાયની વાત કરીએ તો એવું કહેવાય છે કે સિંહ રાશિના જાતકોએ ચાર બુધવારનો ઉપવાસ કરવાનો છે અને શક્ય હોય તો કૂતરાને બુધવારના દિવસે દૂધ તમારે પીવડાવવાનું છે અને શનિ મહારાજનો એક રત્ન પણ ધારણ કરી શકાય. વાત કરીએ કન્યા રાશિ. કન્યા રાશિ જે રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે, જેના અક્ષર છે પઠણ. કન્યા રાશિ માટે સુખનો સૂરજ ઉગ્યો. કન્યા રાશિ માટે સારામાં સારો સમય છે, કેમ કે સાતમે શનિ, અગિયારમે ગુરુ અને છઠ્ઠે રાહુ, ત્રણેય ગ્રહો ફાયદાકારક. સાતમે શનિ એટલે કન્યા રાશિ માટે એવું કહેવાય છે કે અત્ર તત્ર સર્વત્ર બધી રીતે આખું વર્ષ સારું છે. હરવા ફરવાના સારા યોગ મળશે, દેશ વિદેશની યાત્રા થઈ શકે, પરિવારમાં પરિવાર સાથે મુસાફરીના સારા યોગ બને છે, આવકમાં વધારો થશે, મહેનત તમારી રંગ લાવશે. અને છઠ્ઠે રાહુ હોય એટલે આકસ્મિક ધન લાભ થાય, શત્રુઓ તમારા મિત્ર બને, શત્રુ ઉપર વિજયની પ્રાપ્તિ થઈ શકે અને શત્રુઓ તમારાથી દૂર ભાગી શકે. સાથે સાથે મિત્રો તમને મદદરૂપ બને. આરોગ્ય ખાલી ધ્યાન રાખવાનું છે. કન્યા રાશિના જાતકોએ આરોગ્યનું ધ્યાન રાખવું પડશે. જીવન સાથીની પ્રાપ્તિ થશે, જેના લગ્ન નથી થયા એને પણ સારું રહેશે, લગ્ન બાદ પણ દાંપત્ય જીવન સારું થશે. જમીન મકાન ખરીદી માટે તમને ઉત્તમ તક છે. સાથે સાથે સંતાનનો પ્રેમ મળે. વિદ્યાર્થીઓને પણ એવું કહેવાય છે કે અભ્યાસ સારો રહે, ઉજાગરા ઓછા કરવા. વિદ્યાર્થીઓએ ઉજાગરા ઓછા કરવા, વિદ્યા અભ્યાસમાં એકંદરે સારો સમય પ્રાપ્ત થાય. મહિલાઓ માટે પણ એકંદરે નોકરી વ્યવસાયને લઈને સારું રહે. મહિલાઓએ ધ્યાન ખાલી એ રાખવાનું છે કે અત્યારે હાલ છઠ્ઠે રાહુ તમારે ચાલી રહ્યો છે, એટલે ખાસ કરીને પેટના દુખાવા તમને નોર્મલ જોવા મળે અને હાડકાની તકલીફ, પગના દુખાવા પણ, પેટના દુખાવા અને પગના પગના દુખાવા તમને જોવા મળે. એકંદરે જોવા જાય તો કન્યા રાશિ માટે આખું વર્ષ સારું છે. ખાલી તમારે બુધવારના દિવસે પક્ષીને મગ ખવડાવજો, પાંચ બુધવાર આ રીતે કરજો. તો દર્શક મિત્રો, આજે કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિ ભવિષ્ય મેં કહ્યું છે અને આગળ જે રાશિનું બાકી છે એ લોકોનું હું કાલે કહીશ. Bhakti Sandesh કાર્યક્રમને આપ નિહાળી રહ્યા છો અને સદૈવ નિહાળતા રહેજો. મને આપી દો હવે રજા. જય ભગવાન.